નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ખાતે શ્રી વાકળ કાનમ પ્રજાપતિ સમાજની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ.
પ્રાપ્ત માહિતી અનુસાર આયોજિત આ સભાનું આયોજન વડોદરા ગોપી લોન્જ પાર્ટી પ્લોટ, પ્રિયા સિનેમા, ત્રીસ મીટર સેવાસી કેનાલ રોડ સામે જલસા કોમ્પ્લેક્સ, ગોત્રી ખાતે યોજાઈ હતી, જેમાં સમાજના તેજસ્વી તારલાઓ તેમજ પંચોતેર વર્ષના વડીલો સાથે તમામ સમાજના ઉપસ્થિત રહેલ લોકોનું સન્માન કરવામાં આવ્યું. જેમાં શ્રી વાકડ કાનમ પ્રજાપતિ સમાજના પ્રમુખ વિનોદભાઈ જે પ્રજાપતિ, ઉપપ્રમુખ જગદીશભાઈ બી પ્રજાપતિ, ઉપપ્રમુખ હસમુખભાઈ આર પ્રજાપતિ, સહમંત્રી જયંતિભાઈ એ પ્રજાપતિ, રમેશભાઈ સી પ્રજાપતિ, આંતરિક ઓડિટર મહેન્દ્રભાઈ સી પ્રજાપતિ તેમજ ટ્રસ્ટીઓ, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના શહેર પ્રમુખ તેમજ નવા નિમણૂક પામેલ ગુજરાત પ્રચારના કન્વીનર હિતેશભાઈ ટી પ્રજાપતિ, ટ્રસ્ટી હર્ષદભાઈ જે પ્રજાપતિ, ટ્રસ્ટી શૈલેષભાઈ બી પ્રજાપતિ સાથે સૌએ સમાજ માટે એક થઈને સૌનો સાથ, સમાજનો વિકાસની સાથે તન મન ધનથી સહકાર આપી સમાજને આગળ લાવવા ઉપસ્થિત સૌને પોતાનો પરિચય આપ્યો હતો. જેમાં પ્રજાપતિ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, વિદ્યાર્થીઓએ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. Reporter Shailendra Prajapati, India Plus News, Waghodia.